હેલો નમસ્તે, અસલામ સત શ્રી અકાલ. નવા જ ટોપિક સાથે અને એક નવા જ બ્લોગ સાથે આપણે આવી ગયા છે. નાસ્તો પહેલાં કરી લેશું અને નાસ્તો કરીને પછી આપણે કંઈક રસોઈ બનાવશું. ઓકે, દાળ તો સરસ મજાની બફાઈ ગઈ છે. મારા મમ્મી આવતા વેત કે ચા આપ મને, જમવાના ટાઈમે ચા. તો દૂધ પડ્યું હતું તો હવે પોતે ચા બનાવવા માંડ્યા. હેલો નમસ્તે, અસલામ સત શ્રી અકાલ. કેમ છો બધા? કઈ કેડો હાલ કે મુનાચી? તો સ્વાગત છે તમારું મારી ચેનલ Prince R Lifestyle Vlogમાં. કેમ છો બધા? મજામાં જ હશો? ગુડ મોર્નિંગ બધાને અને જય ભારત, વંદે માતરમ. તો આજે એક નવા જ ટોપિક સાથે અને એક નવા જ બ્લોગ સાથે આપણે આવી ગયા છીએ. તો ચાલો સવાર સવારમાં પહેલાં થોડી ઘણી સાફ સફાઈ કરી લેશું, પછી નાસ્તો પાણી કરી લેશું. અને આજે એક ગુડ ન્યૂઝ છે કે આજે આપણા ઘરે મહેમાન આવવાના છે અને એ બહુ ખાસ મહેમાન છે. તો વીડિયો જોતા રહેજો, વીડિયો સ્કીપ કરીને ક્યાંય જાશો નહીં કે વીડિયો કાપતા નહીં અને ક્યાંય વીડિયો મૂકીને જતા નહીં. બહુ જલ્દી આપણા મહેમાન પણ આવી જશે. તો એ મહેમાન નથી, કોઈક મારા દિલને કરીબ છે, એ આવે છે. તો આજનો વીડિયો બહુ મસ્ત બનશે. ઓકે, તો વીડિયો આખો જોજો, બહુ મજા આવશે. અને ચાલો પહેલાં હું ફટોફટ નીચે જાઉં અને થોડી ઘણી ઘરની સાફ સફાઈ કરું અને થોડી ઘણી રસોઈ પણ બનાવી નાખી. ચાલો ગાઈસ, આપણે ઘરમાં તો આવી ગયા છીએ અને હવે છે ને આપણે સાફ સફાઈ કરી નાખશું. પહેલાં તો હું સંજવારી કાઢી નાખું અને અંદરથી બહારથી, અને પછી આપણે નાસ્તો પહેલાં કરી લેશું અને નાસ્તો કરીને પછી આપણે કંઈક રસોઈ બનાવશું. ઓકે યુટ્યુબ ફેમિલી, છે ને મારું ઓલમોસ્ટ બધું કામ બી થઈ ગયું છે. રોટલી પણ બનાવી લીધી અને મેં દાળ મૂકી હતી બાફવા, તો દાળ એ બફાઈ ગઈ છે. અને હવે છે ને આપણે દાળને વઘારશું, પણ એ પહેલાં આપણે દાળને એકવાર જોઈ લેશું. દાળ તો સરસ મજાની બફાઈ ગઈ છે. ચણાની દાળ હોય ને એની. ચલો, તો દાળ બફાઈ ગઈ છે આપણી. દાળ બફાઈ ગઈ છે અને છે ને હવે હું ફટાફટ દાળને વઘારી લઉં, પછી ભાત મૂકી દઉં, કારણ કે રોટલી થઈ ગઈ છે. તો હવે આપણે લોકો દાળ અને ભાત બનાવી લઈએ, પછી હમણાં આપણા જે મહેમાન આવવાના છે એ આવશે. ઓકે, તો તમને હું મહેમાન આવે ત્યારે દેખાડું, પણ રસોઈ બની જાય એટલે તમને રસોઈ દેખાડી દઉં. અને દાળનો વીડિયો જોવો હોય તો બહુ નીચે છે, જઈને જોઈ આવજો. આમાં આમ ફેરવશો તો દાળનો વીડિયો આવી જશે. ઓકે ગાઈસ, સો ચાલો હું ફટોફટ મારી દાળ વઘારી લઉં. વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો, જાતા નહીં. કોણ આવે છે અને શું સરપ્રાઈઝ છે, આજે તો ઘણી બધું મજા આવશે વ્લોગમાં.
A few moments later.
આપણા મહેમાન આવી ગયા છે ને મેં તમને કીધું હતું કે કોણ આવવાનું છે, તો ચાલો તમને હું મળાવી દઉં. તો જો મારો ભાઈ આવ્યો છે અને તો આ મારા મમ્મી છે. તો મારા મમ્મી આવવાના હતા અને મારા મમ્મી આવ્યા છે, તો હવે ત્રણ ચાર દિવસ રોકાશે. અને આજે આપણે મારા મમ્મીને બહુ મોટી ગિફ્ટ આપવાની છે. ઓકે, સો મમ્મી, તમને આવવામાં કોઈ વાંધો તો નથી થયો ને?
ના ના, થોડોક વરસાદ નડ્યો, બાકી તો વાંધો નથી.
થોડોક થોડોક વરસાદ વચ્ચે નડ્યો, બાકી તો કાંઈ વાંધો આવ્યો નથી. અને તમને એક બીજી વસ્તુ પણ દેખાડું કે છે ને, અમે લોકોએ એક વસ્તુ બીજી લીધી છે, તમને મોટી સરપ્રાઈઝ. તો જો છે ને, આ અમે રિક્ષા લીધી છે. કોઈને કીધું નહોતું, પણ આજે હું રિવીલ કરી દઉં કે અમે રિક્ષા પણ લીધી છે. તો આપણી રિક્ષા પણ મસ્ત, એ મારો ભાઈ હલાવે છે. તો રિક્ષા લઈને આવ્યા છે મારા મમ્મીને મારા ભાઈ, મારો ભાઈ મૂકવા આવ્યો છે મારા મમ્મીને. તો સારું, ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. હમણાં થોડીક વાર પછી આપણે મમ્મીને એને જમવાનું આપી દઈ, પછી આપણે મમ્મીને મોટું ગિફ્ટ આપશું. ઓકે, સો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. મારા મમ્મી આવતા વેત કે ચા આપ મને, જમવાના ટાઈમે ચા.
ડીજે સાઉન્ડ કે કરે ને
તો દૂધ પડ્યું હતું, તો હવે પોતે ચા બનાવવા માંડ્યા. જો ચાના રસિયા.
મને ચા જોઈએ અમારે
પંદર લાખનું
અમને એમને ચા જોઈએ બપોરે જમવાના
ટાઈમ
બધા એટલે તો સીધા
ટાઈમે, પહેલાં ચા પીવાનો પછી જમવાનું. આ મારું અલગ છે,
જમવાનું મોડું મોડું.
આઈ જે આ ડીજે સાઉન્ડ કોણ લઈને
જમવાનું મોડું મોડું, પહેલાં ચા જોઈએ.
ઓન ઓફ અત્યારે ઓફ કર્યું છે ને.
માધાપર ચોકડીએ?
હા, આનાથી બંધ થઈ જાય અને આનાથી ચાલુ થાય. ઓકે, તો હવે
ઓન
હા, કરો તો
થઈ ગયું હોય તો બંધ કરી દો, કરી દો બંધ.
ઓન ઓફ.
અને હવે અહીંયાથી ચાપ દબાવી દો.
એ ભાઈને આ બરોબર મૂકી હોય ને તમારા પપ્પાને બે પગે ફોટોમાં ભેગી જાય બાપુ એ વાંકાનેર.
હવે એ લોકો ચા પીશે, એને મારો ભાઈ. આપણે તો ચાની બાધા છે, આપણે ઓનલી ફોર દૂધ જ પીવી છે, ખાલી મીઠું.
હા,
મમ્મી ચા લઈ જાય છે.
આપણે ડિઝાઇન ડિઝાઇન નહીં, સાદી જારી જ મૂકી એને મુનારા આમ વચ્ચે આવી જાય ને થાંભલી.
પાણી પાણી જોઈ છે?
ના.
હા, એવું કરવાનું બરોબર. હું કા તમને આ નંબર ઉપર હમણાં ફોટો મોકલું.
તો એ લોકો ચા પી લેશે. તો ફ્રેન્ડ્સ, હવે અમે લોકો જમી લઈ અને મારા મમ્મી છે ને અહીંયા જો જમવાનું પીરસે છે. તો દાળ મસ્તીની સુગંધ આવે છે. કેવી સુગંધ આવે છે મમ્મી?
મસ્ત.
મસ્ત સુગંધ આવે છે, સરસ મજાની મેં દાળ બનાવી અને ભાત અને રોટલી. તો ચાલો બધા જમવા છે ને, ન જમ્યું હોય જમી લેજો, મોઢામાં પાણી આવે તો પી જાજો. ઓકે, સારું, ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. પછી આપણે સરપ્રાઈઝ શું આપવાનું છે એ તમને કહીશ. ઓકે, લોકોએ ફાઇનલી જમી લીધું છે અને હવે છે ને સરપ્રાઈઝનો વારો આવી ગયો છે. તો હું મારા મમ્મીને શું સરપ્રાઈઝ આપીશ, તો ચાલો. તો જો આ કોથળીમાં છે સરપ્રાઈઝ અને આમાં શું હશે, શું વિચારો છો તમે? પૈસાનું બંડલ હશે કે કંઈક બીજું હશે કે કંઈક દાગીનું હશે? <laughs> દાગીનું જ છે કંઈક. તો જો આલ્યો મમ્મી આ ગિફ્ટ, અને હવે એને ખોલો કે એમાં શું છે. તો મારા મમ્મી હવે ખોલે છે, આમાં શું છે એમ. ઓ વાહ, આમાં તો ફોન નીકળ્યો. આ છે એરટેલનો ફોન, મેં મારા મમ્મીને ગિફ્ટ કર્યો છે. તો મારા મમ્મી તો ફટોફટ ખોલે છે ફોન. વાહ વાહ વાહ, તો જો મારા મમ્મીએ ફાઇનલી ફોનનું અનબોક્સિંગ કરી નાખ્યું છે. તો ખોલો ખોલો. વાહ વાહ, સરસ. ઓલું આઈફોનનું અનબોક્સિંગ કરતા હોય ને એની કોણે તો અનબોક્સિંગ કરે છે મારા મમ્મી ફોન. આમ પાછળ બેક સાઈડ દેખાડો. તો જો આ મારા મમ્મીને મેં ફોન આપ્યો છે. આ છે એરટેલનું ન્યૂ મોડલ નીકળ્યું છે, ઋતિક રોશને આની એડ કરી છે. અને આ ફોન છે ને એ બહુ સરસ છે. આમાં મારો ફોટો અને મારા પપ્પાનો ફોટો મેં રાખી દીધો હતો બધું સેટિંગ કરીને. મારા મમ્મીને ઘણો બધો પ્રોબ્લેમ પડતો હતો, નાનકડો એક ફોન હતો. તો મારા મમ્મીને મેં કીધું હું તને ફોન લઈ દઈશ, મોબાઈલ એક મેં કીધું લઈ દઈશ એટલે એમને કાંઈ દિક્કત ન થાય. બધે ફરવા જાય તો કોકનો ફોન આપે, કોઈ કોઈ ફોન ન આપે. હવે ખુદનો ફોન આવી ગયો છે, સરસ મજાનો ટચ સ્ક્રીન અને ન્યૂ મોડલ. હવે ખુદનો મોબાઈલ આપણે થઈ ગયો છે. ઓકે, તો આ મારા મમ્મીને ફોન આપણે આપી દઈશું અને એ હવે આરામથી બિંદાસથી યુઝ કરશે. તો આ હતું આપણું આજનું સરપ્રાઈઝ. મારા મમ્મીને ફોન આપ્યો અને મારા મમ્મી હવે ત્રણ ચાર દિવસ અહીંયા રોકાશે અને હું ને મારા મમ્મી બે મસ્ત મસ્ત વિડીયો બનાવશું. અને મારા મમ્મી આપણને અલગ અલગ રેસીપી એની સ્ટાઇલમાં શું બનાવે છે તો આપણે રોજ એક નવી રેસીપી હું તમને રોજનો આખો દિવસનો વિડીયો દેખાડીશ. ઓકે, તો મમ્મી ફોન કેવો લાગ્યો તમને?
બહુ મસ્ત.
બહુ મસ્ત લાગ્યો, સારો છે?
હા.
હવે આમાં ફોન કરતા અને વિડીયો કોલ કરતા અને બધું શીખી જાજો. અને અજમેર જાઓ ત્યારે મને દીદાર કરાવજો. અને આપણી યુટ્યુબ ફેમિલીને પણ આપણે પોસિબલ થાય તો અહીંયાથી મારા મમ્મી વિડીયો બનાવીને આપણને મોકલશે, તો હું તમને બધાને પણ દીદાર કરાવી દઈશ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલ.
હા, અને અમારી ચેનલને સપોર્ટ કરજો, હજી તમે એટલો બધો સપોર્ટ નથી કરતા.
હમ.
ઓકે, વિડીયો હું અહીંયા લગીને જ રાખીશ, મતલબ કે આ વિડીયો અત્યારનો અહીંયા લગી. મળીએ નેક્સ્ટ ભાગમાં. ઓકે, બહુ લાંબો વિડીયો થઈ જાય એ માટે હું અત્યારે આ વિડીયોને અહીંયા સ્ટોપ કરીશ ને આના પછી હું બીજો ભાગ ચાલુ કરીશ. તો I hope કે તમને વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલમાં નવા હોય તો બી સબસ્ક્રાઈબ કરી લેજો અને બધા વિડીયો જોઈને લાઇક કરી દેજો. ઓકે ગાઈસ, અને આગળ તમારા ગ્રુપ સર્કલમાં તમારા ફેમિલી મેમ્બરને અમારો વિડીયો આગળ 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 શેર કરજો. Okay, so bye bye, tata. મળીએ પાછા બીજા ભાગમાં. ભારત માતા કી જય, વંદે માતરમ.